હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદ રાજ્યમાં સતત વરસાદી માહોલને પગલે ખેડૂત અને સામાન્ય જનતામાં ખુશી જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ સતત રાજ્યના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની આજ સુધીની આગાહીમાં સતત 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને આજની વાત કરીએ તો આજે 13 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે 9 જિલ્લામાં યલો એલર્ટ છે. એમ રાજ્યના કુલ 22 જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે. બીજી બાજુ સાયક્લોનિક સર્ક્યુલેશન, ઓફ-શોર ટ્રફ અને શિયર ઝોનની સ્થિતિ રાજ્યમાં ધોધમાર વરસાદનું કારણ બની શકે છે. જી હા મિત્રો, હવામાન વિભાગના મેપમાં એક સાથે 4 સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય દેખાય છે, જેમાંથી એક સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત નજીક મહારાષ્ટ્રમાં છે, બીજું રાજસ્થાન નજીક હરિયાણામાં છે, જ્યારે એક ઓડિશામાં અને એક પૂર્વોત્તર ભારતમાં સક્રિય છે. જી હા મિત્રો, આ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી છેક કેરળ સુધી ઓફ શોર ટ્રફ સર્જાયેલી છે. વાદળોની આ હારમાળા દક્ષિણ ગુજરાત પર અતિભારે વરસાદનું કારણ બની શકે છે. ગુજરાત નજીક મહારાષ્ટ્રમાં સર્જાયેલો શિયર ઝોન પણ રાજ્યમાં ધોધમાર વરસાદનું કારણ બની શકે છે. જી હા મિત્રો, આજે 11મી જૂને 13 જિલ્લામાં ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી બાજુ આજે 9 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ છે, જેમાં દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુરનો સમાવેશ થાય છે. જી હા મિત્રો, વિડીયોમાં બનાવી રહેવા બદલ ધન્યવાદ.